નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નખત્રાણામાં રમત-ગમતના નામે વાલીઓ સાથે 4.43 લાખની ઠગાઈ કરનાર તથાકથિત શિક્ષક ઝડપાયો. નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાળકોના વાલીઓ સાથે વિશ્વાસઘાત કરી લાખો રૂપિયા પડાવનાર રાજકોટના પ્રગ્નેશ હનુભા બારહટ નામના શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. અર્ચના ઇંગ્લિશ સ્કૂલમાં રમતગમતના શિક્ષક તરીકે નોકરી કરતા શખ્સે ડિસેમ્બર મહિનામાં બાળકોને ક્રિકેટ અને વોલીબોલ જેવી રમતો રમાડવા બહાર લઈ જવાના બહાને 13 નાગરિકો પાસેથી કુલ ₹4,43,000 પડાવી લીધા હતા અને ત્યારબાદ તે નાસી ગયો હતો. જાગૃત નાગરિકોની ફરિયાદ બાદ નખત્રાણા પોલીસે તાત્કાલિક ગુનો નોંધી આરોપીને ત્રણ મોબાઈલ ફોન સાથે પકડી પાડ્યો છે. આરોપી પ્રજ્ઞેશની મોડસ ઓપરેન્ડી અલગ અલગ શાળાઓમાં પીટી ટીચર તરીકે નોકરી મેળવીને વાલીઓનો વિશ્વાસ જીતી નાણાં ખંખેરવાની હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી અગાઉ રાજકોટ અને ગાંધીનગરના ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં પણ છેતરપિંડીના ગુનાઓમાં સંડોવાયેલો છે. નખત્રાણા પોલીસ ઇન્સ્પેક્ટર જેડી સરવૈયા અને તેમની ટીમે આ સફળ કામગીરી કરીને રીઢા ગુનેગારને કાયદાના સકંજામાં લીધો છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.